શ્રીમદ ભાગવત નવમો સ્કંદ, નવમો અધ્યાય, ભગીરથ ચરિત્ર અને ગંગા અવતરણ. શ્રી શુકયુવાચ અંશુમાંશ્ચ તપસ્તેપે ગંગાનયન કામ્યયા કાલમ મહાંતમ નાશકનોત તતઃ કાલેન સંસ્થિતઃ. સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત, અંશુમાને ગંગાજીને પૃથ્વી ઉપર લઈ આવવા માટે કામનાથી ઘણા વર્ષ સુધી ઘોર તપ કર્યું, પણ સફળતા મળી નહીં. સમય આવે એનું મૃત્યુ થઈ ગયું. પછી અંશુમાનના પુત્ર દિલીપે એવું જ તપ કર્યું, એ પણ અસફળ રહ્યા, એનું પણ મૃત્યુ થઈ ગયું. દિલીપના પુત્ર હતા ભગીરથ, એને બહુ ભારે તપ કર્યું અને એના તપના પ્રભાવથી પ્રસન્ન થઈને ભગવતી ગંગાએ તેમને દર્શન આપ્યા. ત્રણ ત્રણ પેઢીથી તપ થતું હતું ત્યારે તપનું ફળ મળ્યું. દર્શન આપ્યા અને કીધું કે હું તમને વરદાન આપવા માટે આવી છું. ગંગાજીના આમ કહેવાથી રાજા ભગીરથે ખૂબ જ નમ્રતાપૂર્વક પોતાની ઈચ્છા કીધી કે તમે મૃત્યુ લોકમાં પધારો. ગંગાજી કહે છે કે હું સ્વર્ગમાંથી ભૂતલ ઉપર ઉતરું તો મારા વેગને ઝીલનાર કોક જોઈ, અને આમ ન થાય ને તો પૃથ્વી નવ ફાડીને રસાતલમાં ચાલી જઈશ. આ સિવાય એ કારણે પણ હું પૃથ્વી ઉપર જઈશ નહીં કે લોકો બધા પોતાના પાપ મારામાં ધોવે અને પછી એ બધા પાપને હું ક્યાં ધોઉં? બીજું કારણ એ છે. તમે આ બાબતમાં વિચાર કરી લ્યો. ભગીરથ કહે છે કે માં, જેમણે લોક પરલોક, ધન સંપત્તિ અને પત્ની પુત્રની કામનાઓનો ત્યાગ કરી દીધો છે, જેઓ સંસારથી ઉપરામ થઈને પોતે આત્મ સ્વરૂપમાં સ્થિત છે, શાંત છે, જેઓ બ્રહ્મનિષ્ઠ અને લોકોને પવિત્ર કરનારા છે, પરોપકારી સજ્જનો છે, તેઓ પોતાના અંગ સ્પર્શથી તમારા પાપને નષ્ટ કરી દેશે. કારણ કે એમનામાં એમના હૃદય છે ને એમાં અઘરૂપી પાપ અઘાસુરને મારવાવાળા ભગવાન હંમેશા નિવાસ કરે છે. જે લોકો તીર્થમાં ફરતા હોય, ભગવાનનું નામ સ્મરણ કરતા હોય, બ્રહ્મનિષ્ઠ હોય, એ તમારા નદી નદીની અંદર પ્રવેશ કરશે અને એના સ્પર્શથી તમારા પાપ ધોવાઈ જશે. સમસ્ત પ્રાણીઓના આત્મા રુદ્રદેવ તમારા વેગને ધારણ કરશે. શંકર ભગવાન તમારા વેગને ધારણ કરી લેશે, કારણ કે તાંતણામાં રહેલી સાડીની જેમ આ તમામ વિશ્વ છે ને એ ભગવાન રુદ્રમાં ઓતપ્રોત છે. ગંગાજીને આ પ્રમાણે કીધું. ભગીરથ રાજાએ તપ વડે પછી શંકર ભગવાનને પ્રસન્ન કર્યા. થોડાક જ સમયમાં મહાદેવજી એના પર પ્રસન્ન થઈ ગયા અને મહાદેવજી તો સંપૂર્ણ જગતના હિતૈષી છે. રાજાની વાત એણે સાંભળીને તથાસ્તુ કહીને સ્વીકારી લીધી. ભલે રાજાએ બધું કીધું કે તમે ગંગાજીને તમારી જટામાં ધારણ કરો. શિવથી શિવજી સાવધાન થઈને ગંગાજીને પોતાની મસ્તક ઉપર ધારણ કર્યા છે. કેમ ન કરે? ભગવાનના ચરણનો સ્પર્શ થવાથી ગંગાજીનું જળ પરમ પવિત્ર છે. અને ત્યારથી ત્યાર પછી ભગીરથ રાજાએ ત્રિલોકને પાવન કરનારા ગંગાજીને અહીંયા લઈ ગયા કે જ્યાં એના પિતૃઓના શરીર ભસ્મ રૂપે પડ્યા હતા. આગળ ભગીરથ રાજા રથ ઉપર અને પાછળ ગંગાજી. વાયુ વગે રથ ઉપર બેસી વાયુ વગે રથ ચાલતો તો આગળ આગળ ચાલતા હતા અને એની પાછળ પાછળ ગંગાજી. રસ્તામાં જેટલા પ્રદેશો આવે એને પવિત્ર કરતા કરતા દોડીને જતા હતા. આ પ્રમાણે ગંગાસાગરના સંગમ પર પહોંચી અને સગરના ભસ્મ થઈ ગયેલા પુત્રોને પોતાના જળમાં ડૂબાડી દીધા. જોકે સગરના આ પુત્રો બ્રાહ્મણના તિરસ્કારને કારણે ભસ્મ થઈ ગયા હતા, એના ઉદ્ધારનો કોઈ ઉપાય જ નહોતો, કોઈ રીતે એનો ઉદ્ધાર ન થાય. છતાંય માત્ર શરીરની ભસ્મ સાથે ગંગાજળનો સ્પર્શ થયો અને તેઓ સ્વર્ગમાં ગયા.
પરીક્ષિત, જ્યારે ગંગાજળ સાથે શરીરની ભસ્મનો સ્પર્શ થવાથી સગરના પુત્રોને સ્વર્ગની પ્રાપ્તિ થઈ ગઈ, ત્યારે જે લોકો શ્રદ્ધા સાથે નિયમ લઈને ગંગાજીનું રોજ પાન કરે છે, સેવન કરે છે, એના માટે તો શું કહેવું? મેં ગંગાજીનો મહિમા જે વિશે જે કાંઈ સાંભળ્યું છે, જે કાંઈ કીધું છે, એમાં કોઈ આશ્ચર્યની વાત નથી. કારણ કે ગંગાજી છે એ ભગવાનના એ ચરણમાંથી નીકળ્યા છે કે જેમનું શ્રદ્ધા સાથે ચિંતન કરીને મોટા મોટા મુનિઓ નિર્મળ થઈ જાય છે અને ત્રણેય ગુણના છૂટી શકે એવા ગુણને છૂટી છોડી અને બંધન કાપીને મુક્ત થઈ જાય છે. તુરત જ એ ભગવત સ્વરૂપ બની જાય છે. તો પછી ગંગાજી સંસારના બંધનને કાપી નાખે એમાં કઈ મોટી વાત છે? હવે ભગીરથના પુત્ર શ્રુત, શ્રુતના નાભ થયા. આ નાભ પૂર્વોક્ત નાભથી જુદા છે. આ નાભનો પુત્ર સિંધુ દ્વીપ અને સિંધુ દ્વીપનો પુત્ર અયુતાયુ. અયુતાયુના પુત્રનું નામ હતું ઋતુપર્ણ. એ નલનો મિત્ર, નલને પાસા ફેંકવાની વિદ્યાનું રહસ્ય બતાવ્યું હતું અને એના બદલામાં એણે અશ્વવિદ્યા શીખી હતી. ઋતુપર્ણનો પુત્ર સર્વકામ થયો. પરીક્ષિત, સર્વકામના પુત્રનું નામ સુદાસ. સુદાસને સૌદાસ નામનો પુત્ર હતો અને સૌદાસની પત્નીનું નામ મદયંતી મદયંતી. અને સૌદાસને જે કંઈ મિત્ર સ કહે છે અને ક્યાંક એને કલ્માસપાદ પણ કહે છે. એ વશિષ્ઠના શાપથી રાક્ષસ થઈ ગયો હતો અને વળી એના કર્મને લીધે એ સંતાનહીન રહ્યો. પરીક્ષિત રાજા પૂછે છે કે ભગવાન, અમને એ જણાવો કે મહાત્મા સૌદાસને વશિષ્ઠજીનો શ્રાપ કેમ થયો, એ અમને કયો. સુખદેવજી કહે છે કે એકવાર રાજા સૌદાસ શિકાર કરવા માટે ગયા. ત્યાં કોક રાક્ષસને મારી નાખ્યો અને એના ભાઈને છોડી દીધો. એટલે એ રાજાના આ કૃત્યને અન્યાય બની અન્યાય માનીને એની સાથે ભાઈના મૃત્યુનો બદલો લેવા માટે એ રસોઈયાના રૂપે એના ઘરમાં રહી ગયો. ઘરમાં આવી રસોઈયો બન્યો છે. એક દિવસ ભોજન માટે ગુરુ વશિષ્ઠજીને રાજા આમંત્રણ આપે છે. વશિષ્ઠજી પધારે છે. એણે માંસનું માંસ નાખી, મનુષ્યનું માંસ નાખી અને રસોઈ બનાવી નાખી, પીરસી દીધું. વશિષ્ઠજીને પીરસ્યું, સર્વ સમર્થ છે ને. અને વશિષ્ઠજીએ જોયું કે આ પીરસેલો પદાર્થ છે એ તો તદ્દન અભક્ષ્ય છે. તરત ખબર પડી ગઈ અને ક્રોધિત થઈ રાજાને શ્રાપ આપી દીધો કે તું રાક્ષસ થઈ જા, તે મને માંસ ખાવા આપ્યું છે. જ્યારે એને આ વાતની ખબર પડી ને કે આ કૃત્ય તો રાક્ષસનું છે, આ રાજાનું નથી, ત્યારે એણે પોતાનો શ્રાપ છે એ માત્ર બાર વર્ષ માટે મર્યાદિત કરી દીધો કે તું બાર વર્ષ તો રાક્ષસ રહીશ. એ વખતે રાજા સૌદાસ પણ પોતાની અંજલિમાં જળ લઈ ગુરુ વશિષ્ઠજીને શાપ આપવા માટે તૈયાર થઈ ગયા. પણ એની પત્ની મદયંતી આવીને એને રોકે છે. આ પછી સૌદાસ વિચાર કરે છે કે દિશાઓ, આકાશ અને પૃથ્વી બધુંય જીવમય છે અને આ સાપનું તીક્ષ્ણ જળ મેં હાથમાં લીધું છે, આને સાપ આપું, હવે આ જળ મારે ક્યાં છોડવું? ક્યાંય છોડવા જેવું તો છે જ નહીં, બધી જગ્યાએ જીવ છે. એટલે એણે એ જળ પોતાના પગ ઉપર રેડી દીધું, નાખી દીધું. આ કારણે એના પગ છે એ કાળા પડી ગયા અને એને કારણે એનું નામ પડ્યું મિત્ર સહ. પગ કાળા પડી ગયા અને એનું નામ પડ્યું કલ્માષપાદ. હવે શાપને કારણે તેઓ રાક્ષસ બની ચૂક્યા હતા. એક દિવસ રાક્ષસ બનેલા રાજા કલ્માષપાદે એક બ્રાહ્મણ દંપતીને સહવાસના સમયે જોઈ લીધું. સહવાસ કરતા હતા એ જોયું. કલ્માષપાદને તો ભૂખ બહુ લાગી હતી. એને બ્રાહ્મણને પકડ્યો. બ્રાહ્મણ પત્નીની હજી કામના સૈમી નહોતી. એણે કીધું કે રાજન, તમે રાક્ષસ નથી, તમે મહારાણી મદયંતીના પતિ અને ઈક્ષ્વાકુ વંશના વીર મહારથી છો. તમારે આવો અધર્મ ન કરવો જોઈએ. મને સંતાનની કામના છે અને મારા પતિને પણ હજી કામના પૂરી નથી થઈ, એટલે તમે મને મારો આ બ્રાહ્મણ પતિ પાછો આપી દ્યો. રાજન, આ મનુષ્ય શરીર જીવને ધર્મ, અર્થ અને કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થની પ્રાપ્તિ કરાવનારું છે.
એટલે હે વીર, આ શરીરને નષ્ટ કરી દેવું એ બધાય પુરુષાર્થની હત્યા કહેવાય. કોઈ દિવસ શરીરને નષ્ટ ન થવા દેવું, કરવું નહીં. એ ઉપરાંત વિદ્વાન બ્રાહ્મણે છો તમે. આવી રીતે બ્રાહ્મણ પત્ની સમજાવે છે. તપ, શીલ વગેરે મહાન ગુણથી સંપન્ન છો. આ બ્રાહ્મણ એ પુરુષોત્તમ પરબ્રહ્મની સમસ્ત પ્રાણીઓના આત્માના રૂપમાં આરાધના કરવા ઈચ્છે છે. જે પરમાત્મા સમસ્ત પદાર્થમાં વિદ્યમાન છે, પણ જુદા જુદા ગુણથી ઢંકાયેલા રહે છે. રાજન, તમે શક્તિશાળી છો, તમે ધર્મનો મર્મ સારી રીતે જાણો છો. જેમ પિતાના હાથે પુત્રનું મૃત્યુ ઉચિત નથી, એવી રીતે તમારા જેવા શ્રેષ્ઠ રાજર્ષિના હાથે મારા શ્રેષ્ઠ બ્રહ્મર્ષિ પતિ એનો વધ કઈ રીતે ઉચિત હોય? સાધુ સમાજ તમારો બહુ આદર કરે છે, તો ભલા તમે મારા પરોપકારી, નિરપરાધ, શ્રોત્રિય અને બ્રહ્મવાદી પતિનો વધ કઈ રીતે કરી શકો? એનો વધ ઉચિત તમે કેવી રીતે માનો છો? અને આ તો હાવ ગાય જેવા છે, તેમ છતાંય જો તમે એને ખાઈ જવા ઈચ્છતા હોય તો પ્રથમ મને ખાઈ જાઓ, કારણ કે મારા પતિ વિના હું સબવત બની જઈશ અને એક ક્ષણ પણ જીવી નહીં શકું. બ્રાહ્મણ પત્ની આવી રીતે ખૂબ જ કરુણાપૂર્વક વાણીમાં કહે છે, અનાથની જેમ રડવા લાગી છે. પણ સૌદાસે સાપના પ્રભાવને કારણે એની વિનંતી કાંઈ સાંભળી નહીં, ધ્યાન આપ્યું નહીં, અને એ બ્રાહ્મણને ખાઈ ગયો. જેમ વાઘ છે એ કોઈ પશુને ખાઈ જાય એવી રીતે ખાઈ ગયો. બ્રાહ્મણ પત્ની જોઈ કે મારા ગર્ભાધાન માટે એ મારા તત્પર પતિના ખાઈ ગયો, ત્યારે બહુ જ શોકાતુર થઈ ગઈ. અને એ સતી બ્રાહ્મણ બ્રાહ્મણી હતી, એ ક્રોધપૂર્વક રાજાને શ્રાપ આપે છે. અરે પાપી, અત્યારે કામથી પીડિત થઈ રહી હતી અને એવી અવસ્થામાં તું મારા પતિને ખાઈ ગયો છો. તેથી હે મૂર્ખ, જ્યારે તું સ્ત્રી સાથે સહવાસ કરીશ ત્યારે તારું મૃત્યુ થશે. આ વાત હું તને પ્રથમથી કહી દઉં છું, આ મારો તને શ્રાપ છે. આવી રીતે મિત્ર સહને શાપ આપીને બ્રાહ્મણી પોતાના પતિના અસ્થિને ભેગા કરી અને ભળભળતી ચિતામાં નાખીને સ્વયં પોતે સતી થઈ ગઈ અને એણે તરત જ ગતિ પ્રાપ્ત કરી લીધી.
જે એના પતિદેવે પ્રાપ્ત કરી હતી ગતિ એને મળી ગઈ. એ પોતાના પતિને છોડીને બીજા કોઈ લોકમાં જવા ઈચ્છતી નહોતી. બાર વર્ષ વીતા પછી રાજા સૌદાસ શાપ મુક્ત થઈ ગયા. જ્યારે તે સહવાસ માટે પોતાની પત્ની પાસે ગયા ત્યારે એની પત્ની એને રોકે છે, કારણ કે એ બ્રાહ્મણના પત્નીના શ્રાપની એને જાણ હતી. ત્યાર પછી એણે સ્ત્રી સુખનો બિલકુલ પરિત્યાગ કરી દીધો. આ પ્રમાણે પોતાના કર્મ ફળ પ્રમાણે તેઓ સંતાનહીન થઈ ગયા. સૌદાસ સંતાનહીન હતા. ત્યારે વશિષ્ઠજીએ એના કહેવાથી મદયંતીને ગર્ભ દાન કરાવ્યું, ગર્ભાધાન કરાવ્યું અને મદયંતી સાત વર્ષ સુધી ગર્ભને ધારણ કરતી રહી, પણ બાળક પેદા ન થયું. ત્યારે વશિષ્ઠજી પથ્થરથી એના પેટ ઉપર પ્રહાર કર્યો અને એનાથી જે બાળક થયો એ બાળક અશ્મ, અશ્મ એટલે પથ્થર, પથ્થરના પ્રહારથી પેદા થયો એટલે એનું નામ પડ્યું અશ્મક. અશ્મકનો પુત્ર થયો મૂલક. જ્યારે પરશુરામજીએ પૃથ્વીને ક્ષત્રિયહીન કરી ત્યારે સ્ત્રીઓએ એને છુપાવી રાખી દીધો હતો, એટલે એનું નામ નારી કવચ પણ થયું. અને મૂલકને એટલા માટે કહે છે કે પૃથ્વી ક્ષત્રિયો રહિત થઈ ગઈ છે ત્યારે આ વંશનો મૂળ પ્રવર્તક બન્યો. મૂલકના પુત્ર દશરથ થયા. દશરથના પુત્ર ઐડવીડ અને ઐડવીડના પુત્ર થયા રાજા વિશ્વસહ. વિશ્વસહના પુત્ર થયા ચક્રવર્તી સમ્રાટ ખટવાંગ. યુદ્ધમાં એને જીતી શકે એવું કોઈ હતું જ નહીં. એણે દેવતાઓની પ્રાર્થનાથી દૈત્યોનો સંહાર કર્યો હતો. જ્યારે એમને દેવતાઓ પાસેથી એ જાણવા મળ્યું કે હવે મારા આયુષ્યનું માત્ર બે ઘડી જ બાકી છે, ત્યારે તેઓ પોતાની રાજધાનીમાં પાછા આવ્યા અને પોતાના મનને ભગવાનમાં પરોવી દીધું. તેઓ મનમાં વિચારવા લાગ્યા કે મારા કુળના ઈષ્ટ દેવતા બ્રાહ્મણ છે, એમનાથી વધીને મને મારા પ્રાણ પણ પ્રિય નથી. એટલું જ નહીં, બ્રાહ્મણો કરતાં મને પત્ની, પુત્ર, લક્ષ્મી, રાજ્ય, પૃથ્વી એ કાંઈ પ્રિય નથી. મારું મન બાળપણમાં પણ ક્યારેય અધર્મ તરફ ગયું નથી. પવિત્ર કીર્તિ ભગવાન સિવાય બીજી કોઈ વસ્તુ સત્ય સ્વરૂપે મેં સ્વીકારી નથી. ત્રણેય લોકના સ્વામી દેવતાઓએ મને અભિષ્ટ વરદાન આપવા માટે કીધું, પણ મેં એ ભોગની લાલસા બિલકુલ નથી કરી, કારણ કે સમસ્ત પ્રાણીઓના જીવનદાતા શ્રી હરિની ભાવનામાં જ હું મગ્ન થઈ રહ્યો હતો. જે દેવતાઓનું મન અને ઇન્દ્રિયો વિષયોમાં ભટકી રહ્યા છે, એવો સત્વગુણ પ્રધાન હોવા છતાંય પોતાના હૃદયમાં બિરાજમાન સદા સર્વદા પ્રિયતમના રૂપમાં જ રહેવાવાળા પોતાના આત્મારૂપ ભગવાનને પણ જાણતા નથી. આપણી અંદર ભગવાન રહેશે ને આપણે જાણી શકતા નથી. પછી રજોગુણ અને તમોગુણમાં જે લોકો હોય, રહેતા હોય, એ લોકો કેવી રીતે જાણી શકે? એટલે હવે આ વિષયોનું હું વિષયોની અંદર હું આસક્ત નથી થતો. આ તો બધો માયાનો ખેલ છે. આકાશમાંનો હોવા છતાંય આપણને ગંધર્વનગરની જેમ ગંધર્વનગર દેખાય એવી રીતે આ હોય નહીં છતાંય આપણને લાગે. પ્રતીત થતું ગંધર્વનગર, ગંધર્વનગરની જેમ આની સત્તા જ નથી, માયાની સત્તા નથી. એ તો અજ્ઞાનવશ ચિત્ત ઉપર ચડી બેઠું છે. સંસારના સાચા રચયિતા ભગવાનની ભાવનામાં લીન થઈને હું વિષયનો ત્યાગ કરીને માત્ર ભગવાનનું જ શરણું લઈ રહ્યો છું. પરીક્ષિત, ભગવાન ખટવાંગ રાજાનો બુદ્ધિને પહેલાથી જ પોતાની તરફ આકર્ષિત કરી રાખી હતી. ભગવાને જ એની બુદ્ધિને આકર્ષિત કરી હતી. એને કારણે તેઓ અંતિમ સમયે એવો નિશ્ચય કરી શક્યા. હવે એણે શરીર વગેરે અનાત્મ પદાર્થમાં જે અજ્ઞાનમૂલક આત્મભાવ હતો ને, એ આત્મભાવનો પરિત્યાગ કરી દીધો અને પોતાના વાસ્તવિક આત્મભાવમાં સ્થિત થઈ ગયા. એ સ્વ સ્વરૂપ સાક્ષાત પરબ્રહ્મ છે. એ સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ શૂન્યવત એ જ છે, પણ એ શૂન્ય નહીં, પરમ સત્ય છે. ભક્તજનો એ જ વસ્તુનું ભગવાન વાસુદેવ એવા નામથી વર્ણન કરે છે.
યત્તદ બ્રહ્મ પરમ સૂક્ષ્મં શૂન્યં શૂન્ય કલ્પિતમ ભગવાન વાસુદેવેતિ યં ગૃણંતિ સાત્વતા. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં નવમસ્કંધે સૂર્યવંશાનુવર્ણને નામ નવમોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.